નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં શ્રી શાસ્ત્રીપોળ યુવક મંડળ દ્વારા ભગવાન દત્તાત્રેય રૂપી ગણેશજીની સ્થાપના કરવામાં આવી છે. મહારાષ્ટ્ર બાદ ગુજરાતના વડોદરામાં ગણેશ ઉત્સવ ધામધૂમથી ઉજવવામાં આવે છે, ત્યારે વડોદરાના અનેકો મંડળો દ્વારા વિભિન્ન ડેકોરેશન કરવામાં આવતું હોય છે. ત્યારે સિટીના મધ્યમાં આવેલા શાસ્ત્રીપોળ યુવક મંડળ દ્વારા ભગવાન દત્તાત્રેય રૂપી શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે. ભગવાન દત્તાત્રેયના આવેલા તમામ સ્થળોની ઝાંખી ડેકોરેશનમાં જોવા મળે છે. બાળકોને તેમાંથી ઘણું શીખવાનું રહેશે. શાસ્ત્રીપોળ યુવક મંડળના યુવાનો દ્વારા આ ડેકોરેશન કરવામાં આવ્યું છે. ભાજપના પૂર્વ પ્રદેશ મહામંત્રી ભાર્ગવભાઈ ભટ્ટ દ્વારા દત્તાત્રેય રૂપી શ્રીજીની આરતી કરવામાં આવી હતી. શાસ્ત્રીપોળ યુવક મંડળના પ્રેરણા સ્ત્રોત આઝાદ સુર્વે પણ મંડળના યુવાનો સાથે વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ અમે દર વર્ષની જેમ કે ભગવાન સ્વરૂપમાં દત્તાત્રેયનું સ્વરૂપ લઈ આવ્યા છે. એમાં ઘણી ઘણી જગ્યાએ જે દત્તા ભગવાનનું જે સ્વરૂપ હતું, જેમ કે ગિરનાર, એટલે માહુર, બહુ બધી જગ્યાનું જે સ્વરૂપ હતું, અમે દર વર્ષની જેમ સ્થાનિક જગ્યાનું અમે ડેકોરેશન બતાવીએ છીએ. અમારું ગણપતિનું એટલે બાપાનું જે એ છે એ ઇકો ફ્રેન્ડલી હોય છે. માટીની મૂર્તિ અમે બનાવીએ છીએ દર વખતની જેમ. સ્થાનિક જગ્યાનું જ અમે એટલે ડેકોરેશન કરીએ છીએ.
કેટલા દિવસ ગણપતિની સ્થાપના કરવામાં આવી, શું કાર્યક્રમનું આયોજન કર્યું?
અમને ગણપતિની સ્થાપના દસ દિવસની હોય છે આપણે, અને અમને ડેકોરેશનમાં અમને એક મહિનાથી વધારે લાગી ગયો છે.
હવે અત્યારે આપણે વાત કરીએ તો વિસર્જનના વખતે કઈ રીતની તૈયારીઓ કરવામાં આવે?
વિસર્જનમાં અમે એટલે સાદા રીતથી આપણે બધા અમારા મંડળના બધા સભ્યો મળીને અહીંયા જ અમારા બાજુમાં ટાંકી બનાવેલી છે, ત્યાં જ અમે અમારું ગણપતિ બાપાનું વિસર્જન કરીશું સાદી રીતે.
વડોદરા વાસીઓને શું કહેશો તમે?
એક જ કે આપણે વિસર્જન એટલે વડોદરા વડોદરાવાસીઓને અમને એક જ છે, વડોદરાવાસીઓને એક જ છે કે તમે વિસર્જન જે પણ આગમન છે તમે કરો, સારી રીતે કરજો, કંઈ પણ એક જાતના વ્યસન કરીને ના જતા.
આપણા જે ગણપતિ છે તેમના માટે વડોદરા વાસીઓને શું અનુરોધ કરશો જે જોવા માટે?
વડોદરાવાસીઓને અમે એક જ અપીલ કરીશું કે તમે અમારા ડેકોરેશન જોવા આવો અને દર વર્ષની જેમ સ્થાનિક જગ્યાનું અમે ડેકોરેશન બતાડીએ છીએ. જેમ કે અમારા પાસ્ટ અમે છત્રપતિ શિવાજી મહારાજનું બતાડ્યું, સાંઈબાબાનું બતાડ્યું, દગડુશેઠ બતાડેલું, બધું જ બધી અમે બતાડ્યું છે.
કેમેરામેન નવનીત પરમાણી સાથે સત્યમ નિવાસકર, નેશન પ્લસ ન્યૂઝ, વડોદરા. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.